એનો સાહિત્ય પ્રકાર છે નવલિકા. ના આ ખીજડીયે ટેકરે છે એ ચુનીલાલ મીડિયાની નવલિકા છે. ખાસ ધ્યાન રાખજો, એનો ભાઈ કવિ પૂછાય, ભાઈ લેખક પૂછાય તો ખીજડીયે ટેકરાના લેખક કોણ? તો ભાઈ ચુનીલાલ મીડિયા. કૃતિ સાહિત્ય પ્રકાર નવલિકા. સત્યાગ્રહ આશ્રમના કૃતિનું સાહિત્ય સ્વરૂપ શું છે? ભાઈ સત્યાગ્રહ આશ્રમ વિનોબા ભાવેનું છે. સત્યાગ્રહ આશ્રમ કૃતિનું સાહિત્ય સ્વરૂપ જીવન પ્રસંગ છે. પછી એવો પ્રશ્ન પૂછાય છે કે સત્યાગ્રહ આશ્રમ પાઠમાં શામાંથી લેવામાં આવેલો છે? તો સત્યાગ્રહ આશ્રમ પાઠ જે છે એ અહિંસાની ખોજમાંથી લેવામાં આવેલો છે. અહિંસાની ખોજમાંથી લેવામાં આવેલો છે. પછી રસાદ્વાર કોનો રસાળ શૈલીનો નિબંધ સંગ્રહ છે? તો વિનોદિની નીલકંઠ. રસાદ્વાર એ કોનો રસાળ શૈલીનો નિબંધ સંગ્રહ છે? તો વિનોદિની નીલકંઠ. એ.